શું થયું છે?
સર, આપણે આ ઘૂંટણના ડૉક્ટરને મળવું છે અને એમની જોડે વાતચીત કરવી છે.
સારું, આવો, હું તમને મલાઈ દઉં. શું તકલીફ છે દાદા? કેમ આટલા ઉદાસ લાગો છો?
અરે દાદાને અમે બે જગ્યાએ જઈને આવ્યા, પણ ની રિપ્લેસમેન્ટ એટલે ઘૂંટણ બદલાવાનું જ કીધું છે.
બરાબર, તો બદલાઈ નાખો ને.
બદલાઈ નાખીએ, પણ હવે
મારે તો રોબોટ વાળું કરાવવું છે.
તો રોબોટ વાળું કરાવી દો ને, શું વાંધો છે?
એટલે રોબોટ તરફ 3 લાખ રૂપિયા ગયા છે.
3 લાખ રૂપિયા કીધા?
હા સર, એટલે તો અમદાવાદથી અમે નીકળી ગયા અને અમને જાણવા મળ્યું કે નડિયાદમાં વેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, ત્યાં અત્યારે રોબોટિક ઓપરેશન પર લોન્ચિંગ ઓફર ચાલી રહી છે.
હા, બરાબર સાંભળ્યું.
એટલે જ અમે તમારે ત્યાં આવ્યા.
બરાબર.
તો હવે અમારે સાહેબ જોડે મુલાકાત કરવી છે.
હા, તો 5 મિનિટ બેસો, હું સર જોડે મુલાકાત કરીને તમારી
ઓકે, તો હા.
શું તકલીફ છે તમને?
મને આ ઘૂંટણમાં બહુ તે છે, એટલે ઓપરેશન કરાવવું જ છે.
ઓકે, તમને ચોથા સ્ટેજનો ઘસારો છે અને ડૉક્ટરે જે સલાહ આપી છે, સાચી આપી છે. આપણે અહીંયા રોબોટિક રિપ્લેસમેન્ટ કરીએ છીએ.
ઓકે સર, આપણે રોબોટિક રિપ્લેસમેન્ટ આમનું કરાવવું હોય તો કેટલું ચાર્જીસ છે?
રોબોટિક રિપ્લેસમેન્ટમાં આપણે હમણાં કંપનીના સપોર્ટથી લોન્ચિંગ ઓફર છે, તો તેમાં ફક્ત ને ફક્ત અમેરિકાના સાંધા, પલાઠી વાળીને બેસી શકાય તેવા સાંધા અને સ્પેશિયલ રૂમ સાથેનું પેકેજ 1.5 લાખ રૂપિયામાં જ છે અને આ ઓફર ફક્ત મર્યાદિત સમય માટે છે.
આમાં સીટી સ્કેન આવી ગયું સર?
બિલકુલ, સીટી સ્કેન અંદર આવી ગયું, રૂમ આવી ગયો, ઓપરેશન, ઓપરેશનનો ખર્ચો, રહેવાનો ખર્ચો, તમામ ખર્ચો અંદર આવી ગયો. કોઈ હિડન કોસ્ટ નથી.
1.5 લાખ રૂપિયા?
યસ, ફક્ત 1.5 લાખ રૂપિયા.
મિત્રો, ની રિપ્લેસમેન્ટ એટલે કે ઘૂંટણના ઓપરેશન માટે વેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં હમણાં લોન્ચિંગ ઓફર ચાલી રહેલી છે, જેની વધુ માહિતી મેળવવા માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.